હલો ફ્રેન્ડ્સ, ફરી પાછું મારી ચેનલ સુપર સહેલિયામાં તમારા બધાનું સ્વાગત છે. હું પ્રીતિ પટેલ આજે રીતુ દિવાકર જે ડાયટિશિયન છે એમણે આ એક નુસ્ખો બતાવ્યો હતો અને મારી ડોટર ઉપર મેં એનો અમલ કર્યો અને બે મહિનામાં અમને ખૂબ જ સરસ રિઝલ્ટ મળ્યું છે. તો મને થયું કે લાવ હું બધા સાથે શેર કરું. તો આપણી દીકરીઓને દર મહિને જ્યારે પીરિયડ્સ આવતા હોય છે કે આવવાના હોય છે પહેલાં એ લોકોને પેટમાં, પેડામાં અને પાછળ બેકમાં બહુ જ દુખે છે. મારી ડોટરને તો બહુ જ દુખતું હતું. એ ઘણીવાર કોલેજ પણ એના લીધે નહોતી જતી અને કમ્પ્લીટ બે દિવસ તો એને બેડમાં સૂઈ જ રહેવું પડે, એટલું બધું પેઇન થતું હતું. પણ રીતુજા બેને આ જે નુસ્ખો બતાવ્યો છે કે એમાં છે ને દસથી બાર આવી દ્રાક્ષ રાત્રે પલાળવાની અને એની સાથે એક ચપટી કેસર એ એક વાડકીમાં આ રીતે પલા પલાળી દેવાનું છે, એમાં પાણી રેડી દેવાનું છે. અને આખી રાત એને ઢાંકી રાખવાનું છે. અને આ જ્યારે સવારે આપણે ઉઠીએ ત્યારે નયણા કોઠે એને પી લેવાનું છે. તો મારી ડોટરને આ પીધા પછી બહુ જ સારું થઈ ગયું છે. તો લગભગ દસેક કલાક પલાળ્યા પછી આ પાણી આવું થઈ જાય છે અને આ જ પાણીને આપણે નરણા કોઠે સવારે પી લેવાનું છે. તો તમે પણ તમારી ડોટર્સને આવો કંઈ પ્રોબ્લેમ હોય તો આવું કરીને પીવડાવજો. It's very effective because me and my daughter got the result for this. અમને આનું પરિણામ ખૂબ જ સરસ મળ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે ચોક્કસ આ કરજો. Thank you for watching our channel. Please do like and share and subscribe. Thank you. તો મિત્રો, આ રીતે મેથી પણ રાત્રે એક ચમચી પલાળવાની છે અને સવારે નરણા કોઠે પીવો તો એનાથી પણ ઘણા ફાયદા થાય છે. તમને જે વાના ને બધા દુખાવા હોય છે ઓછા થઈ જાય છે, કોલેસ્ટ્રોલ આનાથી તમારું રિડ્યુસ થાય છે અને બધા ઘણા આના ફાયદા છે. તો તમે પણ લો. ડાયાબિટીસમાં બી પ્રોબ્લેમ છે. પછી આ છે સ્પેશિયલ ઈરાની મેથી આવે છે જે હું દુબઈથી મંગાવું છું. એ બહુ જ મોંઘી હોય છે, ત્રણ હજાર રૂપિયા કિલો. એટલે આ મેથી ડાયાબિટીસ માટે બહુ જ અકસીર છે. આને પણ આવી રીતે રાત્રે પલાળી દેવાની છે અને સવારે એને નરણા કોઠે પી લેવાનું છે.
તો તમને પણ ડાયાબિટીસ હોય તો તમે આ મેથી જરૂર ખાજો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ટ્રીક સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન બટન દબાવજો. Thank you for watching.